સોટ આવે છે, મૂકા બેઠા તું મૂકી દે,
હા, ચાર્જિંગ નહીં
મૂકી દે આમ
ખબર તો ખરા.
ખાવાનું દે. આ ફૂલ કેવું જોરદાર ખીલું, આમ જો
હું કહો?
આ ફૂલ કેવું જોરદાર છે અહીંયા.
હા, મેં તો નથી ભેળો.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? તો મજામાં જ છે, અમે પણ મજામાં છીએ. અને જો વાગી ગયા છે અત્યારમાં કેટલા, 8:30 જેવું વાગ્યું છે. અને મેડમ જો અત્યારથી સા ને બનાવ્યો, હજી ઊભી થઈને હરકત ચાલુ કરી બધી આને. એય શું કરતું એ?
હું કારેલીને વેલા સોંપા કે આમ સીધા સડી જાય ને એમ વેલા હેરખો
હા, તે અત્યારમાં સવારમાં મંડાઈ રહેવાનું. એય સદુ સા બનાવી લે.
બનાવી દો આગળ ફૂલ.
કાંઈ કાલે મારે કામે જ આવું છો.
હા,
અત્યારમાં સા ન હોય એટલે મૂડ ન આવે, તને ખબર ન પડે. પછી આ બધો ડૂસો એક દે ભંગારમાં વેચ નાખવો છે.
એ
આ તો ખૂણો ભીરો આખો એ.
ભંગાર વાળો આવે તો થાય ને. બે ઉગી જાય આમ તો બે
એય બેબી હાલ તું બધા સા બનાવવાનો, સા બનાવવાનો પહેલાં.
ખબર તો ખરા.
અત્યારમાં બોલ પડે સા બનાવવાનું. હાલો ફેમિલી, તો ફાઇનલી ચા નાસ્તો કરી લીધો છે અને હવે ફાઇનલી આપણે જવાનું છે ઓફિસે, કારણ કે ટાઈમ થઈ ગયો છે, થોડો વધારે ટાઈમ થઈ ગયો છે. સેજુ શું કર?
ભાણા જોવું.
હાલ હું જાઉં ઓફિસ ને. હા બરોબર, બપોર આવો ને તમારે કંઈક બનાવી નાખજો હો ને.
8 વાગી જાય. હું ખાવું કહેતા હતા
વગેરે ભાત કીધું ના ખાધા એ બને
વગર એ ભાત ખાવ. હા, તો આવો એટલે તારે છે.
હમણાં ક્યાં દૂર ના ખાધા, બરાબર? હા બસ. હાલો ફેમિલી, તો હવે આપણે ભાગવાનું છે કામે. ફેમિલી તો ફાઇનલી થઈ ગયા છે બપોર અને હું આવી ગયો છું જમવા માટે. કાં કિસ્સા ત્યાં કામે નતો તું? તો ખારું લ્યો રખડો. ફેમિલી તો હલો હવે કામેથી આવી ગયા છીએ અને જમવું છે પહેલાં તો, પછી નાવું છે યાર, વરસાદ આવ્યો એટલે થોડુંક. એ ભાઈ ઓય શું કરશો?
શું છે આમાં ધંધો શું હોય બીજો? કોણ જોવાનું?
ના ઊભા ભગવાન છે, ફોન ચાર્જિંગમાં ભરાવીને સોટ આવે છે, મૂકા બેઠા તું મૂકી દે,
હા, ચાર્જિંગ નહીં
મૂકી દે આમ
ખબર તો ખરા.
ખાવાનું દે. ભાત બનાવ્યા ખરા બાલ ખબર ન પડે ને વરસાદના પોળિયા બધું ભેજવાળું હોય એટલે શોર્ટ આવે ના.
હા,
ઊભી ઊભી વિડીયો છો બોલો ઇન્સ્ટામાં. ચાર્જિંગ ન હોય ને તો ફોન મૂકી દેવાનો, પછી બોડી ફોન નહીં દેવાનો. હેલો ફેમિલી, તો ફાઇનલી સેજલ મેડમે જો ભાત આપી દીધા છે. થયું સમજે
ઓલા ભાણા ભેગી છે
તે મારે લેવાનો એટલું ન કરવાનું એમ. અત્યારમાં ખાવા આવી તો થયું સમજ નોખી ટીંગાડા યાર,
તો તો ખરા, પણ ત્યાં ટીંગાડવી કો.
કેટલું બળ પડે ઘરે ને ઘરે કાંઈ ન કરવું.
બળ પડે, હું કહેવાય બળ પડે.
હાલો ફેમિલી, તો હવે ફાઇનલી થોડુંક જમી લઈ.
મેં તો ખાઈ લીધું.
હાલો ફેમિલી, તો ફાઇનલી હવે જમી લીધું છે. હાલો મેડમ, થાળી લઈ જાઓ તો રખા.
લીલ્યો ની તમે.
હવે તું લઈ લાલી,
લીલ્યો લીલ્યો.
તું લઈ લે અને મને પાણી ભરી દે, તમારે નાવું છે. હાલો ફેમિલી, એટલો વરસાદ છે, જોવો તમે, એટલું બધું ભીનું છે તો યાર કોને ખબર, કુદરતી રીતે બહુ ગરમી થાય છે, બહુ એટલે બહુ. વરસાદ તો આવે જ છે, શરૂ જ છે. એમ જોવો તમે વાદળા તો વરસાદ આવે છે તોય ગરમી થાય છે.
મયું
ના એસીમાં લાવી 4 પીએ ત્યારે ઘડીક શાંતિ થાય કે ભાઈ એસી છે ને ઠંડુ છે એમ.
આય અહીંયા આવો તો. હા,
હાલે મને કપડાં ગોત દે ને યાર,
નાવું છે.
તો નાવું જ પડશે ને હવે. હાલો ફેમિલી, તો હવે જવું છે નાવા. ફાઇનલી નાઈ નાખીએ આપણે હવે. સેજુ ઉતાવળ રાખીને લઈએ,
હા, વાળ વાળવીને પછી ગોદ.
ઉતાવળ રાખા. તો સેજલ કપડાં ગોતે છે અને પાણી ભરે છે. ગોતા કપડાં લે,
હા, અહીંયા જો, અહીં મૂક્યા.
કયા પહેરું?
આવડા કાળું હાલ લાગશે.
તો કેટલું ધ્યાન રાખે તો કપડાં ગોત દેવાના. પેન્ટ અંદર મૂકી આવે ને,
હા, પેન્ટ અંદર મૂક્યું છે. આ ટી શર્ટ લેતા જાઓ.
રૂમાલ
પાણી ભરી દીધું, બધું મૂકી દીધું. જાવ, બધુંય નાઈ આવો, જાવ ખાલી.
રૂમાલ. હાલો ફેમિલી, તો સેજલે પાણી ભરી દીધું છે, કપડાં અંદર મૂકી દીધા છે. આ ટી શર્ટ અહીંયા ભલે ને પીડ્યું કપડાં.
હા, તો અહીંયા રહો દો.
હાલો ફેમિલી, તો નાઈને જ છે આપણે. ફેમિલી, તો ફાઇનલી હું નાહીને આવી ગયો છું બહાર. અરે આ શું છે? આ હેનું ફૂલ છે? હું તો આજ બેળું સેજુ અહીંયા તો આ ફૂલ કેવું જોરદાર ખીલું, આમ જો
હું કહો?
આ ફૂલ કેવું જોરદાર છે અહીંયા.
હા, મેં હેતરમાં જ ભેળું.
તું તારે તો હું તો કામે ગયેલો હોય.
પણ એ શું છે? એ ક્યાંનું ફૂલ કહેવાય?
મિત્રો કમેન્ટ કરજો આ હેનું ફૂલ છે, મને તો નામે નહીં ખબર. તો આ ફૂલ છે અહીંયા, જે મોગરો છે આવો, પછી એક ફૂલ અહીંયા છે. તો ફેમિલી આ હેનું છે ખબર નથી, એટલે કમેન્ટ કરી દેજો બધા. મેં તો અત્યારે પહેર્યું.
આ શું છે? આ એનો મોગરો છે.
હા, એ મોગરો છે, એ આ ફૂલ આવ્યું.
આ ફૂલ આવ્યું. આ કેવું, હું કે હેનું ફૂલ કહેવાય પણ
હા, હું તે કોરડાથી લાવ્યો હતો ભાઈબંધના ઘરેથી.
એવું છે.
હા,
કેવું મસ્ત આવ્યો. વાસ કેવી આવતી છે?
ઓલા ઘરે આવવા જોઈએ નવા ઘરે,
વાસ તો મોગરા જેવી આવે, એટલે મોગરો આવે ને જેવી. હું ગો તો.
ઓલા ઘરે નવા ઘરે આપણે આવા જ આવો છે મસ્ત મસ્ત બધા.
હા, શો વાળા.
ફેમિલી કમેન્ટ કરજો આ હેનું છે એ. બહુ મસ્ત ફૂલ આવી યાર, મેં તો અત્યારે પાડ્યું, નાઈન બહાર નીકળ્યો તારે.
આ ગુલાબી કેવડું થઈ ગયું છે.
હા,
આમ છે કામ, આમ ઊભી દોરી બાંધી એટલે આમ સીધું વી જાય મસ્ત.
ત્યાં નવા ઘરે કરીશું બધું હવે.
ગુલાબી આ કેવું મસ્ત આવ્યું કા હે? આ શું કહેવાય એમ?
જો મિત્રો તમે આ ફૂલ આ તો ગજબ યાર, મેં તો અત્યારે જોયું, હવે ઘરે રહ્યો તો અત્યારે જોયું મેં તો.
મેં નહોતું ભેળું. આમ જો તમને કહું, આ આજ સવારે જ ખીલેલું છે, કાલ નહોતું.
પણ સવારે કામે જવાનું હોય.
કાલ તો આવો મોગરો.
હશે જ તે, પણ ઘડીકમાં થોડું ખીલી દે એટલું બધું.
જો નહીં નહીં, કાલ આવો મોગરો, કાલ હું લુગડા ધોતી ને એવા મોગરો હતો આવો, આમ જો મોટો આવો.
આ જો આ મોગરા જેવું છે. સારું, મારે કામે જવું છે પછી.
હા,
તો ફેમિલી કમેન્ટ કરી દેજો એનું ફૂલ છે, મને ખબર નથી, સાચું ખબર નથી આ વખતે. હાલી
મને ને ખબર,
ફેમિલી, તો હવે જમી લીધું છે, નાહી લીધું છે અને આપણે જવાનું છે કામે. હજુ તો બ્લેક કપડાં હજી મેં કાઢ્યા છે, બ્લેક કપડાં, પાછું બ્લેક ટી શર્ટ ગોતી દીધું, વ્હાઇટ પેન્ટ ગોતી દીધું, એટલે પાછો એનો એ જ કલર ગોતી દીધો. એમ કાંઈ નવીન તો કાંઈ કર્યું જ નથી, એનો એ જ કપડાં પહેરે એમ લાગશે કોકને, ખબર ન પડે તને લી.
પણ આ સારું લાગે એટલે.
તે સારું લાગે તો એકને એક પહેરા જ રાખાય એમ તો 15 દે એમ કે.
પણ આ બીજું ટી શર્ટ બટી ગયું ને એનું ઈ ત્યાં છે.
પણ આ કલર તો એનો એ છે કે વ્હાઇટ ને બ્લેક, તો પછી એનો જ ન લાગે બધાને.
હા, મને એ હાલ લાગે તો આપી દીધા, બીજું હું
હા મેડમ, તમને સારું લાગે એમ. હાલો, મારે જવું છે કામે હો ને.
કામે લાગુ. હા, તો કેટલા વાગે આવશો?
હા, તો હીરા પર આધાર રહે કેટલા હીરા છે એમ. હીરા વધારે હોય તો મોડું થાય, નકર વહેલા આવી આવી.
સારું તો જાઓ હવે, વહેલા આવી આવજો.
હા હો, વહેલા આવી આવી.
હો,
હા હાલો ફેમિલી, તો હવે જવું છે કામે. તું જા ભાઈ.
ખડકી સુધી વળાવવા આવું. આવું કે?
નહીં, વહેલા નહીં બોલ. હું કામે જાઉં છું ને મેડમ આવે છે વળાવવા, કેમ જાત્રામાં કેમ જાતો હોય હું એમ વળાવવા આવી માહે.
હા હો.
હાલો કાંઈ નહીં ફેમિલી, તો આશા છે કે તમને આ vlog ગમ્યો હશે ને vlog ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો અને બેલ આઇકન દબાવવાનું ન ભૂલતા. મળીએ એક નવા vlogમાં. બાય.